તમે સાંભળી રહ્યા છો Chandrakant Bakshi ની નવલકથા Padgha Dubi Gaya, જેના વાચક છે Chirag Vora. પ્રકરણ 1. આયનામાંથી અલકાનો ગુલાબી ચહેરો હસી ઉઠ્યો. અલકાએ આયના પરથી નજર હટાવી લીધી. ડ્રેસિંગ ટેબલ પર પડેલો કોતરેલો લાકડાની ફ્રેમમાં મઢાવેલો ફોટો ગંભીર દ્રષ્ટિએ અલકા તરફ જોઈ રહ્યો હતો. અલકાએ ધ્યાનથી એ ફોટા તરફ જોયું. કપાળ પર વાળ ઓછા થઈ રહ્યા હતા. સૂકી આંખોમાં આછું આકર્ષણ હતું. નાક, હોઠ, કાન એ બધા પરથી અલકાની ભીની નજર ફરી ગઈ. ખમ્મીસનો વળેલો કોલર અને ખુલ્લા ગળા પર ફરતી આંખો ફરીથી આઈના સામે ચોંટી ગઈ. સામેથી અલકા હસી ઉઠી. ટેબલ પરનો ફોટો રજનીનો હતો, જે 15 દિવસ પછી અલકાના ગુલાબી શરીર પર સામાજિક દ્રષ્ટિએ પ્રભુત્વ મેળવવાનો હતો. રજનીના ફોટા પર અલકાએ એની મુલાયમ સફેદ આંગળીઓ ફેરવવા માંડી. રજની મુંબઈ હતો, લગ્ન માટે થોડા જ દિવસોમાં આવવાનો હતો. અલકાના ઘેરા વાળમાંથી સવારની ધુમ્મસમય ભીનાશ હજી ગઈ ન હતી. એણે છાતી પરથી સાડીનો છેડો હટાવીને બ્લાઉઝ બરાબર કર્યું. પાતળા બ્લાઉઝની આરપાર સફેદ ચામડી સાફ દેખાઈ રહી હતી અને પાછળ બીજું પણ કંઈક દેખાઈ રહ્યું હતું. અલકા ચમકીને બેઠી થઈ ગઈ અને એણે સફાઈથી સાડી ઠીક કરી લીધી. કેમ, હજી તો 15 દિવસની વાર છે? નવીને પૂછ્યું. નવીન અલકાનો દૂરનો કાકાનો છોકરો હતો. અલકાએ નવીન સામે જોયું. નવીનની આંખો કહી રહી હતી કે એણે અલકાને બ્લાઉઝ ઠીક કરતા જોઈ લીધી હતી. હા, અલકા બોલી. નવીન 27-28ની આસપાસનો પૈસાદાર છોકરો લાગતો હતો. એની ચામડી પૈસાદારો જેવી સફેદ હતી અને એને આછા નાયલોનના કપડાં પહેરવાનો શોખ હતો, જે હવે આદત થઈ ગઈ હતી. 2 વર્ષ પર એક મિલ માલિકની સહેજ કાળી છોકરીને પરણ્યા પછી નવીનને તકલીફ વિનાના દુઃખનો પહેલો અનુભવ થયો હતો. અલકાના ઘરમાં નવીનનું સારું માન હતું, પૈસાદાર છોકરા તરીકે, અને હવે એ માનને વધવાનો એક પ્રસંગ બની ગયો હતો. રજની નવીનની એક ઓફિસમાં કામ કરતો હતો અને રજની સાથે અલકાનું લગ્ન મૂળ નવીનભાઈને આભારી હતું. અલકાના ઘરમાં સૌ નવીનને નવીનભાઈ કહેતા અને નવીન અલકાની વિધવા બાને કાકી કહેતો. સવારના પોરમાં શેની તૈયારીઓ કરવા માંડી? નવીન હસ્યો. એના સીધા ચકચકિત દાંત તરફ અલકા જોઈ રહી. સવારનો પોર શાનો? આજે તો ઉઠતા બહુ મોડું થઈ ગયું.
નવીને બારી બહાર જોયું. રાતના ઝાંકળથી નીચા મકાનોના છાપરા ભીના દેખાઈ રહ્યા હતા. એક બે છતોમાં ધોવાયેલા કપડાં હવામાં સુકાઈ રહ્યા હતા. બારીની બહાર ખુલ્લા બ્લુ સફેદ આકાશમાં ફેલાયેલી સ્થિર પાંખોવાળી એક મોટી સમડી વહેતો અર્ધચંદ્રકાર કાપતી ગઈ. નીચે સડક પરથી મિશ્રિત અસ્પષ્ટ સ્વરો આવી રહ્યા હતા. હજુ તો કાંઈ નથી, ઉઠતા મોડું તો હવે જ થશે. અલકા હસી ગઈ, કંઈ બોલ્યા વિના. એના તંદુરસ્ત ચહેરા પર ખુશનુમા લાલાશ તરી આવી. નવીનભાઈ! અંદરથી અલકાની બા લક્ષ્મીનો અવાજ આવ્યો. કેમ કાકી, શું કરો છો? કાંઈ નહીં, બસ વાતો. અલકાની બા કમરામાં આવી. લક્ષ્મી ઘણા વર્ષોથી વિધવા હતી, જ્યારથી અલકા 10 વર્ષની થઈ ત્યારથી. અલકાનું કુટુંબ હતું સામાન્ય, પણ નાનું હોવાથી સુખી હતું. લક્ષ્મી અને અલકા સિવાય એ કુટુંબમાં બીજું કોઈ ન હતું. અલકાના પિતાના મૃત્યુ પછી એમની સ્થિતિ જરા કમજોર પડી ગઈ હતી. પૈસા ઘટી ગયા હતા, પણ કુટુંબ જીવન એટલું જ સુખી હતું. કેમ, શેનો પ્રોગ્રામ છે આજે? લક્ષ્મીએ પૂછ્યું. આજે કાકી વિચાર કર્યો છે ફોટા પાડવાનો. અલકા પરણીને સાસરે જાય એ પહેલા એના થોડા ફોટા પાડી લેવા છે. તમારે પણ એની યાદ રાખવા જોઈશે ને? યાદ તો ભાઈ, લક્ષ્મી બોલી, મારી એણે રાખવી પડશે. નવીનભાઈ.
Sample complete. Ready to continue?